ભાજપના નેતા રાજીવ ચંદ્રશેખરે હિમાચલ પ્રદેશ અને કર્ણાટકમાં નાણાકીય કુપ્રબંધન માટે કોંગ્રેસની ટીકા કરી. દિલ્હીમાં યોજાયેલી તાજેતરની પ્રેસ કોન્ફરન્સમાં ભાજપના નેતા રાજીવ ચંદ્રશેખરે કોંગ્રેસ પાર્ટી પર આકરા પ્રહારો કર્યા. આરોપ લગાવ્યો કે તે ખોટા વચનો અને મફત સુવિધાઓની રાજનીતિ દ્વારા હિમાચલ પ્રદેશ અને કર્ણાટક જેવા રાજ્યોને નાણાકીય બરબાદી તરફ દોરી રહી છે. ચંદ્રશેખરે આ રાજ્યોના ગંભીર નાણાકીય સંકટોને કોંગ્રેસ પાર્ટીના કુપ્રબંધન અને અધૂરા ચૂંટણીના વચનોના પુરાવા તરીકે દર્શાવ્યા. ચંદ્રશેખરે જણાવ્યું કે હિમાચલ પ્રદેશ કોંગ્રેસ સરકાર હેઠળ દિવાળિયાપણાની કગારમાં છે. તેમણે હિમાચલ પ્રદેશના મુખ્યપ્રધાન દ્વારા કરવામાં આવેલી વીજળીના ભાવ વધારાની જાહેરાતને રાજ્યની ગંભીર નાણાકીય સ્થિતિનો સ્પષ્ટ સંકેત ગણાવ્યો. મુખ્યપ્રધાને અગાઉની ભાજપ સરકાર દ્વારા આપવામાં આવેલી એકસો પચીસ યુનિટ મફત વીજળીની સબસિડીને રદ કરવાની પ્રસ્તાવના કરી છે, જ્યારે કોંગ્રેસના ત્રણસો મફત યુનિટના ચૂંટણી વચન અધૂરા છે. આ પગલાએ રહેવાસીઓમાં વ્યાપક ચિંતાનો ઉદ્ભવ કર્યો છે, જે રાજ્યના વધતા દેવું અને નાણાકીય અસ્થિરતાનો સામનો કરી રહ્યા છે. ભાજપના નેતાએ કર્ણાટકની સ્થિતિ તરફ પણ ધ્યાન દોર્યું, જ્યાં કોંગ્રેસ સરકારે બસ ભાડામાં પંદર ટકા વધારો કરવાનો નિર્ણય કર્યો. આ નિર્ણયને જાહેરમાં ભારે વિરોધનો સામનો કરવો પડ્યો છે, જે સામાન્ય માણસ પર વધારાના ભાર તરીકે જોવામાં આવે છે. ભાડા વધારાને રાજ્યના નાણાકીય વ્યવસ્થાપનમાં કોંગ્રેસની નિષ્ફળતાનો સીધો પરિણામ માનવામાં આવે છે. ચંદ્રશેખરે ભારપૂર્વક જણાવ્યું કે ચૂંટણી દરમિયાન અસલી વચનો આપવાની કોંગ્રેસની વિચારધારા અંતે નાણાકીય તાણ અને સામાન્ય લોકો માટે કષ્ટો લાવે છે. ચંદ્રશેખરના નિવેદનો કોંગ્રેસ પાર્ટીના શાસનવાળા રાજ્યોમાં વધતી ટીકા વચ્ચે આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ તાજેતરમાં કોંગ્રેસની ખોટા વચનો આપવાની સંસ્કૃતિની ટીકા કરી, જે અમલમાં મૂકવી મુશ્કેલ અથવા અશક્ય છે. પ્રધાનમંત્રીએ હાઇલાઇટ કર્યું કે હિમાચલ પ્રદેશ, કર્ણાટક અને તેલંગાણા જેવા કોંગ્રેસ શાસિત રાજ્યોની વિકાસલક્ષી અને નાણાકીય સ્વાસ્થ્ય ખરાબ થઈ રહી છે અને અધૂરા વચનો ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહ્યા છે. હિમાચલ પ્રદેશમાં નાણાકીય સંકટ એ સ્તરે પહોંચી ગયું છે જ્યાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને સમયસર પગાર અને પેન્શન મળતા નથી. રાજ્યના દેવુંનું બોજો ચિંતાજનક સ્તરે પહોંચી ગયું છે અને સરકાર તેના બાકીદારોને સંભાળવા અને નાણાકીય જવાબદારીઓ પૂરી કરવા માટે સંઘર્ષ કરી રહી છે. કોંગ્રેસ સરકારના વીજળી સબસિડી યોજના બંધ કરવાનો નિર્ણય પરિસ્થિતિને વધુ ખરાબ બનાવે છે, જેનાથી રહેવાસીઓમાં વ્યાપક અસંતોષ ફેલાયો છે. તેમજ કર્ણાટકમાં કોંગ્રેસ સરકારના બસ ભાડા વધારાના નિર્ણયને સામાન્ય માણસ પર અયોગ્ય ભાર તરીકે ટીકા કરવામાં આવી છે. ભાડા વધારાને નાણાકીય તાણમાં રહેલા રાજ્ય પરિવહન નિગમો માટે મહત્વપૂર્ણ આવક ઉત્પન્ન કરવાની અપેક્ષા છે, પરંતુ તે વિરોધ અને જાહેર રોષને પણ પ્રેરિત કરી છે. ભાજપે કોંગ્રેસ પર તેના લોકલક્ષી યોજનાઓને લોકોના કલ્યાણ પર પ્રાથમિકતા આપવાનો આરોપ લગાવ્યો છે, જેનાથી નાણાકીય કુપ્રબંધન અને આવશ્યક સેવાઓના ખર્ચમાં વધારો થયો છે. ચંદ્રશેખરે તેમના નિવેદનોનો અંત આણતા જાહેરને કોંગ્રેસની ખોટા વચનો આપવાની સંસ્કૃતિ સામે સાવચેત રહેવા અને પાર્ટીને તેના કાર્યો માટે જવાબદાર ઠેરવવા અનુરોધ કર્યો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભાજપ સ્થિર અને વિકાસલક્ષી શાસન પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે, જેનાથી વિકાસ અને પ્રગતિના લાભો સમાજના તમામ વર્ગો સુધી પહોંચે છે.
Which is their economic management. I want to draw your attention and to all your viewers and your readers the attention how Congress party, with its politics of fake promises, freebies, have driven states like Himachal Pradesh into bankruptcy, are driving Karnataka into bankruptcy, and the proof is how the Himachal C- C M has now talked about raising electricity prices. He is now talking about the subsidy that was given by the B J P government of hundred twenty-five units being waived, and their electoral promise, their election promise of three hundred free units, they have completely forgotten. Same way in Karnataka, they are increasing bus fares by fifteen percent. And I want to submit to you what the B J P has been saying all along. The Congress's ideology of fake promises, the cost and the suffering of this is borne finally by the common man, as people of Karnataka are finding out and people of Himachal Pradesh are finding out.